અમદાવાદને મળ્યું કોમનવેલ્થ ગેમ્સ માટેનું યજમાન પદ. આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મીટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી ગઈ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન ગ્લાસગો પહોંચ્યું હતું. અત્યાર સુધી Australia, Canada, England, Bharat, New Zealand વગેરે સહિત 9 અલગ અલગ દેશો કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યા છે, જેમાં ઓસ્ટ્રેલિયાએ 5 વખત કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે. પહેલીવાર એવું બનશે કે કોઈ ઇન્ટરનેશનલ લેવલની મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન દિલ્હી બહાર થશે. એટલું જ નહીં, 2030માં જ્યારે અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાશે ત્યારે એક સંયોગ એવો પણ છે કે કોમનવેલ્થ ગેમ્સના આયોજનની 100મી વર્ષગાંઠ પણ હશે. કોમનવેલ્થની યજમાનીને લઈ પીએમ મોદીએ પોસ્ટ કરી ખુશી વ્યક્ત કરી. વસુધૈવ કુટુંબકમની ભાવનાથી ભારત વિશ્વનું સ્વાગત કરવા તૈયાર છે તેમ પીએમએ જણાવ્યું. તો ગૃહમંત્રી અમિત શાહે પણ પોસ્ટ કરી દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આને ગુજરાત માટે ગૌરવની ક્ષણ ગણાવી.
કોમનવેલ્થ ગેમ ભારતમાં અને ભારતમાં ગુજરાતમાં રમાય એ આપણા સૌ માટે ગૌરવની ક્ષણ છે. માન્ય વડાપ્રધાન શ્રી જે પ્રમાણે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થયું છે, એ ઇન્ટરનેશનલ કક્ષાનું થયું છે, એ વાતની આ સાબિતી છે. આપણા સૌ માટે આ ગૌરવની ક્ષણ છે.